તો હેલો ગાઈસ, આજે સ્વાગત છે પહેલાં તો તમારો આપણા નવા બ્લોગમાં. અને આજે અમારા સુરેશભાઈ કપડાં સીવડાવવા આપ્યા હતા. એમના ચોથી હાહરેથી આવ્યા હતા ને, હાહરેથી આવ્યા હતા, ગિફ્ટમાં હાહુએ આલ્યા હતા. ખૂબ વાલ કરી છે એને જમાઈને. એટલે કપડાં કેટલા જોડી, બે જોડી હતા, બે જોડી કપડાં હતા અને શેવડા આલ્યા હતા. આજ શેવડાને લાયા છે, જોવા વાર ચેવા છે અને ચેવા લાગે છે એને. આ છે બુસ્કોટ,
એક તો નહીં સિલાયું ના.
એકદમ સીવડાયું, બોડી બોય વાળું સીવડાયું છે, બરોબર.
અને આ બે
હોય એના હાથ એ આ શું કહેવાય, આ જોઈને તો એના હાથ જુઓ ને પહેલાં તો આ બોય જુઓ,
ઓય તો બધા.
બોડી બાકી આમ સિક્સ પેક છે. ઊંચું ના કરતા હો ને, કોઈને દેખાઈ જાય, ઊંચું ના કરતા.
ઓકે ઓકે ઓકે. આ બે પેન્ટ છે.
અને આ બે સી પેન્ટ, બે સેમ જ છે એમ ને.
હવે બુસ્કુટ ચેક કરશો.
અને આ છે બુસ્કોટ એમનું.
આપણે બે એકમાં તો સેમ જ હોય ને મારો ભાઈ.
ટી શર્ટ ના કરતા ને, સિક્સ પેક હોય ને બધાને ખોટા સાવા થાવ, બીજું કોઈ. વીઆઈપી લાગે હો. અને બટન ખુલ્લા જ રાખવાની જરૂર છે.
એવું
એ રહી બધા બટન અંદર ટી શર્ટ.
એવું
હા, આ વીઆઈપી લાગે હો. ખાલી કાચમાં જુઓ, અમે થોડું નજીક જવું પડશે.
રેડી છે ને?
અમારે કાચ તો જુઓ, ખાલી સ્પેશિયલ વિડીયો બનાવવા માટે જ લગાવ્યો છે, પણ થોડો અમે યુઝ દરરોજ હોય, રહી રહીને તો કંટાળે.
આમ જ સારો સારો
હવે કેટલો યુઝ કરવું.
એમ તો રેડી છે ને. ખાલી થોડુંક આ ફિટિંગ, આ થોડુંક ફિટ કરાવવાનું જરૂર છે.
જો બાકી આ ખાલી બોય થોડી ફિટિંગ કરવાની જરૂર છે, ના કે પછી ખાવું પડશે.
નકે ખાવાનું જોર વધારે રખાવું પડશે
બોડી થોડી કસરત ઈટો બીટો તમારે આપણે ઘેર ઉપાડવી પડશે આટલે.
તો બોડી બની જાય, તો કોઈ ફિટિંગ કરાવવાની જરૂર નહીં પડે.
અને આમ તો આમ બટન ખુલ્લો રાખશું એ સારું લાગશે. શું કહેવું,
તો ખબર પડશે જોયું શું લાગે છે કહેજો,
આમ વાઘ જેવા હવે કેવો લાગે. અને કોમેન્ટ કરજો કેવું આ ખુલ્લું સારું લાગે છે, હવે બટન વાંકીને ચેક કરે એ સારું લાગે, કોમેન્ટ કરજો, બરોબર.
જેથી કરીને આપણે પ્રમાણે રાખવા.
હા, એ પ્રમાણે અમે સેટ કરો એમ પછી, કારણ કે આ એ ભાઈ હા નવરાત્રિ માટે, બરોબર.
નવરાત્રી માટે, નવરાત્રી માટે. કારણ કે નવરાત્રી આવી નજીક હવે, દાડા રહ્યા 4-5.
હા,
શું કેવું લાગે છે બોલો?
એના માટે એકચ્યુઅલી પેન્ટ તમારી જીન્સ છે ને, એટલે હજુ સૂટ નહીં કરતું, બરોબર.
હા, એના માટે પેન્ટ લાયા છે ને આપણે.
એના માટે તમારે એકચ્યુઅલી હજુ પેન્ટ પહેરવું જ પડશે.
હા જુઓ, એ આ છે એના માટેનું પેન્ટ. આપણે પેન્ટ પણ આપણે લાવી ચૂક્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. આ છે એના માટેનું પેન્ટ, થોડું રાખ્યું છે લંબાઈ, કારણ કે આપણો ઉપર અડી રહે એટલા એના માટે પેન્ટ આપણે અડે.
પેન્ટ રેડી. આભલે અડી આભલે.
પેલા તો ગીતમાં સારું લાગે, પણ આપણે તો રિયલમાં દેખાય છે કે આપણે લાગે છે.
હા, રિયલ મોજે યાર. એ પેન્ટ ઉપર પહેરશો ને એટલે સારું લાગશે.
રેડી તો
અને તમે આમ એકચ્યુઅલી શું કહેવાય પહેરો છો તો આખી બોયના શર્ટ, અને આ કટિંગ બોયના પહેરે એટલે ફીલ જેવું છે આમ તમને સારું લાગે ને, બરોબર.
સારું લાગે છે હાલ તો. હા, પણ હજી આપણા મિત્ર, મતલબ યુટ્યુબરને શું કહેવું છે, સબસ્ક્રાઈબર મિત્રોનું કોમેન્ટ કરીને જણાવજો.
હા, સબસ્ક્રાઈબરનું તમારું શું કહેવું, આ કેવું લાગે કોમેન્ટ કરજો બધા.
પછી આપણે કહેશું.
કારણ કે અરે શું કહેવાય, કટિંગ બોયનું કોઈ દિવસ લગભગ તો નહીં પહેરતા, ટી શર્ટ જ ખાલી પહેરી છે અને શર્ટ આ ફેર સીવડાવ્યું છે, એટલે કેવું લાગે કોમેન્ટ.
પહેર્યું નહીં, નહીં પહેર્યું. હા,
કેટલી આલી સિલાઈ?
800 રૂપિયા.
એટલે 800 રૂપિયા.
હા, બધા બે ત્રણે ત્રણના.
ના ના, સાચું કહું. હા, ત્રણના 800, ના કે એક જોડીના તો 500 જ છે ને, એક જોડીના 500.
હા, 800, 500, 500 રૂપિયા.
તમારે કેટલી સિલાઈ એટલે કોમેન્ટ કરજો. બાકી આપણી તો તૈયાર જ પહેરાશો, હારી સીવડાવેલો પણ ટાઈમ થયો. મેં એ 500 જ આલ્યા હતા. તમારે કેટલી એટલે કોમેન્ટ કરજો, બરોબર. અને ભાઈએ હવે નવરાત્રિ બૂમ પડાવવાની છે હોય, હવે કાઢી નાખો, કારણ કે હોય ધંધો કરવાનો છે.
અને અમારી ચેનલને પણ કહેજો.
અને ફાર્મર લાઈફ ગુજરાત એની ચેનલ છે, યુટ્યુબમાં ખાલી સર્ચ કરજો ફાર્મર લાઈફ ગુજરાત. અને જો એમના ના બતાવું નહીં, ના બતાવી ગયું ને?
ના ના ના.
નહીં બતાવું. ફાર્મર લાઈફ ગુજરાત ચેનલ છે, ખેતીવાડીનું બધી રીતે સારું નાખે છે, તો ચેનલ જોજો, સબસ્ક્રાઈબ કરજો.
એટલું કીધું એટલે ઘણું થઈ ગયું. બસ આ લગતા ખેતીને લગતા વિડીયો આવે છે.
અને આ વિડીયો જોઈને એ ચેનલમાં જો તો કોમેન્ટ કરજો કે અમે તમારો એ વિડીયો જોયો તો કપડાવાળોને એમાંથી એમાં કૂદકું માર્યું, બરોબર?
ફાર્મર લાઈફ ગુજરાત.
શું કહેવું? ફાર્મર લાઈફ ગુજરાત.
ગુજરાત.
શું કહેવો હવે બીજું કોઈ બે શબ્દ?
બસ સબસ્ક્રાઈબર મિત્રોને એટલું કહેવાનું કે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
અને આ નવા કપડાં લાવ્યા છે, નવા કપડાં છે સીન શેક નહીં સેન બસ.
છે શેક નહીં છે. જય માતાજી.